આ એ કુંડ તમને દેખાડવામાં આવે છે કે જે કુંડ બ્રહ્માજી દ્વારા બનાવવામાં આવેલો હતો, બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન કરાવેલો હતો. આ આ કુંડમાંથી નાહવાથી તમારા પાપ કર્મ બધા છે એ નષ્ટ થઈ જાય છે. આ છે આજે તરણેતરનો મેળો હોવાથી બાવન ગજની ધજા બહુ જબરી અહીંયા લગાવવામાં આવી છે. આ એ મંદિર છે જ્યાં અર્જુને મત્સ્યની જે માછલી હોય એની આંખ વીંધીને દ્રૌપદીને સ્વયંવરમાં પોતાની જીત મેળવી હતી. આ ઐતિહાસિક મંદિર છે. આમાં બહુ ભવ્ય માનવ મેળા આવે છે અને બહુ જબરું પબ્લિક આવે છે અને બહાર આના વર્ષોથી પાંચ હજાર વર્ષ જૂનો અહીંયા ઇતિહાસ છે. અને આ મંદિરે આવવા જેવું છે, કારણ કે આ ઐતિહાસિક મંદિર છે, હિન્દુ ધર્મનો એક સ્થળ છે. તો આ મંદિરનો લાભ લેવા જરૂર આવજો. આ આવેલું છે ચોટીલાની નજીક થાનગઢથી આગળ પચીસ કિલોમીટર દૂર છે. બહુ સરસ મંદિર છે અહીંયા. જો અહીંયા પબ્લિક બહુ જબરું છે. આજે તમને આ જે સ્થળ છે, આ તુલસી કિયારો જે તમને અહીં દેખાય છે, આ જગ્યા ઉપર અર્જુને માછલીની આંખ છે એ વીંધેલી હતી. ત્યાં ધજા તમને જે તુલસી કિયારો દેખાય છે ચારે બાજુ અહીંયા સ્ત્રીઓ છે એ પોતાનો ચાંદલા દ્વારા તિલક કરી રહી છે. અને જો આ તમને અહીંયા ચિત્ર છે, એ ચિત્ર તમને બતાવું.
આ મેલવાનું હોય તો થાય.
ચાલો, હવે આ એક બાવન ગજની ધજા છે. એ ધજામાં આપણે એને વંદન કરીને આપણે એ ધજાને પ્રણામ કરીએ. જો અહીંયા બધા ભાઈઓ છે, એ બધા ભાઈઓ બધા સરસ મજાની પ્રણામ વંદન કરીને ફોટોગ્રાફી કરે છે. બરાબર. અહીંયા જુઓ બધા મોજ મસ્તી અને ધબધબાટી બહબહાટી કરે. કુંડમાં નાહવાથી બહુ સારામાં સારું ફળ મળે છે અને બસ પાપમાંથી તમને મુક્તિ મળે છે. અહીંયા એક બારીની પણ એક સારી માન્યતા છે. એક બારી આવેલી છે, એ બારીમાંથી તમે જો નીકળો તો તમારા પાપ અડધા નષ્ટ થઈ જાય છે. તો એ બી તમને હમણાં આગળ તમને બારી બતાવશે.
આ કુંડમાં તમે હાથ પગ નાઓ તો તમારા પાપ ધોવાઈ જાય છે બધાય. તમે બધાય જરૂર આમાં કુંડમાં આવજો અને નાજો.
વાહ, જોરદાર. હાલ જા, વાહ, જોરદાર જોરદાર, સરસ મજાની ધજા પકડીને ઊભી છે.